Hello everyone, myself Doctor Namrata Vithalani. આજે મેં આ વિડીયો ડાયાબિટીસનું નિદાન કેવી રીતના થાય એની માહિતી આપવા માટે રેકોર્ડ કરેલો છે. તો ટાઈપ ટુ ડાયાબિટીસ જે છે કે જે જનરલી ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર પછી થતું હોય છે. ઘણીવાર અ, બેઠાડું લાઈફસ્ટાઈલને લીધે અર્લી એજમાં પણ આપણને જોવા મળી શકે છે. તો આનું આપણે નિદાન કઈ રીતે કરવાનું છે? તો આના માટે અ, એક ટેસ્ટ છે ફાસ્ટિંગ બ્લડ ગ્લુકોઝ, બીજું છે post prandial glucose level, random blood sugar અને એચબીએવનસી. આ ત્રણથી ચાર ટેસ્ટની મદદથી જનરલી આપણે ડાયાબિટીસનું નિદાન કરતું હોય છે. તો આની વેલ્યુઝ કેટલી હશે તો આપણે એને ડાયાબિટીસ તરીકે કન્સિડર કરશું? તો ભૂખ્યા પેટે ફાસ્ટિંગ બ્લડ શુગર જે એફબીએસ લેવલ છે એકસો છવ્વીસથી વધારે, જમ્યા પછી બે કલાકનું એટલે કે P P two B S post prandial blood sugar બસોથી વધારે, રેન્ડમ બ્લડ શુગર બસોથી વધારે અને એચબીએવનસી એટલે કે ત્રણ મહિનાનું એવરેજ શુગર સાડા છ ટકાથી વધારે, H B A one C more than six point five percent. So આ રીતે આપણે ડાયગ્નોસિસ કરતા હોઈએ છીએ ડાયાબિટીસ મલાઇટસનું. હવે બીજી વસ્તુ કે આ ટેસ્ટ તમે ક્યારે કરાવશો? કે અ, ઘણીવાર શું થતું હોય છે કે અ, કોઈ બીજી સર્જિકલ પ્રોબ્લેમ હોય, કોઈ ઓપરેશન માટે દર્દી દાખલ થયું હોય તો ઓપરેશન પહેલાં રૂટીન ચેકઅપ કરાવતા હોય તો એમાં શુગર વધારે અ, ખ્યાલ આવે છે, એમને કોઈ સિમ્ટમ્સ નથી હોતા, તો આ રીતે નિદાન થાય છે. ઘણા હેલ્થ કોન્શિયસ હોય છે તો યરલી કે ટુ યરલી, છ મહિને હેલ્થ ચેકઅપ કરાવતા હોય છે, તો આમાંથી ડાયગ્નોસિસનું એમ ડાયાબિટીસનું નિદાન થાય છે. ઘણીવાર પ્રેગ્નન્સી દરમિયાન, જેને અમે જસ્ટેશનલ ડાયાબિટીસ મલાઇટસ કહીએ છીએ, જીડીએમ, તો પ્રેગ્નન્સી દરમિયાન જે છે શરીરના હોર્મોન્સ જે છે એમાં ચેન્જીસ આવતા હોય છે, એના કારણે શુગરનું પ્રમાણ વધે છે, તો એ પ્રેગ્નન્સી દરમિયાન પણ આનું ડિટેક્શન થાય છે. અ, ઘણીવાર કોઈ જગ્યાએ કેમ્પ રાખેલા હોય તો આપણે એનો લાભ લેવા જતા હોઈએ તો એમાંથી નિદાન થતું હોય છે. ઘણીવાર અ, કોઈ વાગ્યું હોય અને રૂજ ના આવતી હોય તો એમાંથી નિદાન થાય છે. અને ઘણીવાર ડાયાબિટીસના લીધે જે ડ્રેડેડ કોમ્પ્લિકેશન્સ થાય છે કે જે હૃદય રોગ છે, હાર્ટ એટેક છે, સ્ટ્રોક છે, કિડની ફેલિયર છે, અ, જોવામાં તકલીફ છે, આ બધું થયા પછી અ, જે અનકન્ટ્રોલ ડાયાબિટીસ છે એનું નિદાન થતા હોય છે. ઘણા દર્દીઓ એવા પણ છે કે જેમને ખ્યાલ છે કે એમને ડાયાબિટીસ છે, છતાં પણ પ્રોપર એલોપેથિક ટ્રીટમેન્ટ ફિઝિશિયનની સલાહ મુજબ ફોલો નથી કરતા અને એને લીધે કોમ્પ્લિકેશન્સ થાય છે. તો ડાયાબિટીસ એક વેલ્યુ નથી કે આપણે દોઢસોથી નીચે લઈ આવવું છે, બસોના અંદર લઈ આવવું છે કે એચબી, ઓફકોર્સ આપણે કંટ્રોલ તો કરવાનું જ છે. આપણું ટાર્ગેટ છે H B A one C six point five to seven સુધી લઈ આવવું. બટ ડાયાબિટીસ એક વેલ્યુઝ કંટ્રોલ કરવા માટે નથી, કારણ કે અનકંટ્રોલ ડાયાબિટીસ તમારા હૃદય, ચેતા, કિડની અને શરીરના બધા જ અંગોને અસર કરવાનું છે. તો એકવાર નિદાન થાય પછી એનું પ્રોપર ટ્રીટમેન્ટ જે છે શક્ય છે અને આ કોમ્પ્લિકેશન્સ પણ અટકાવી શકીએ છીએ. તો જો તમારા ફેમિલીમાં કોઈ હિસ્ટ્રી હોય, મધર ફાધરને અથવા તો તમારા ભાઈ બહેનને હિસ્ટ્રી હોય, અથવા તો ઉંમર પાંત્રીસ વર્ષથી વધારે હોય, વજન વધારે હોય, થાઇરોઇડની પ્રોબ્લેમ હોય, કોલેસ્ટેરોલ હોય અથવા તો બ્લડ પ્રેશર રહેતું હોય, તો આવા દર્દીઓને અચૂક ડાયાબિટીસનું એકવાર જાંચ કરાવવી જોઈએ. Thank you.